હા, એમાં આપણે પુરુષ ધૂણે તો બધી બધીને હેરી જ પગે લાગે, પણ જો ખમા કોક બેન ધૂણતા હોય ત્યાં તો આખું ગામ પોગ્યો. અને બેને અને આખું ગામ એમ કહેતું, હે માં, હે માં. મને હમણાં ખબર પડે કે ધર્મેન્દ્ર ને હેમા માલિની નોખા હું કામ રહ્યા. સીધું જાગીને જ કહેવાનું કે હે માં. આમાં શોલે ફિલ્મ કેટલા જોયું? બધા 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 જોયું તો. ગીતાજીના બીજા અધ્યાયનું નામ શું છે? એમાં સો ટકા આંગળીઓ ઉશ્ય થવા મળે ને તે દી સારે જહાં સે અચ્છા હિન્દુસ્તાન હમારા. શોલેને એટલા વર્ષ થયા તો આપણે ભૂલ્યા નહીં બોલો. બધા જોયું ને? એમાં એમાં બાપુ મેં જોયું, મેં ફિલ્મ જોયું. એમાં કયું નગર કેમ કોઈને હવે આવડતું છે એ નહીં બોલે. રામગઢ, રામગઢ ને, રામગઢ ને, હા હા, મને રામગઢ યાદ છે. બોલો, હા હા, ગબ્બરસિંહ ડાયલોગ બોલે, અરે ઓ સાંભા, रामगढ़ की सुकरिया कौन सी सखी कांटा खाती है रे, बहुत याराना लगता है. એ આવે ડાયલોગ. એ ગામમાં લાઇટ હતી? લાઇટ નહોતી. ઓલા જયાબેન રોજ ફાનસ ઓલવા નીકળતા અને અમિતાભભાઈ બાજુ વગાડતા. એક જ જેકેટમાં આખું ફિલ્મ પૂરું કરી નાખ્યું. અમિતાભભાઈ કપડાં ન બદલ્યા. બોલો વીર એ જયા જયાબેન નીકળ, આપણે બેન જ કહેવાય ને, જયાબેન આમ શેડો લઈને, એટલે ગામમાં લાઇટ નહોતી. આમાં બાપુનું મોટા મોટો ડખો છે એ મને ને જયાબેનને બેને જ ખબર હતી. એટલે જયાબેને આખા ફિલ્મમાં કાંઈ બોલ્યા જ નથી, આડો શેડો લઈને હાલ્યા જ કર્યા. અને મને કીધું હતું કે હમણાં હાલવા દેજો, બોલતો નહીં, હમણાં ન બોલ. એ ગામમાં લાઇટ નહોતી, બરોબર. તો ધર્મેન્દ્ર જે ટાંકા ઉપર ચડી ગયો તો એ ટાંકો ભરતા હેનથી મર જાઉંગા બટ જાઉંગા મોચી, એ ટાંકો ભરતા એનથી બોલો, કોઈએ ખોલાવ્યું જ નહીં. આને ફિલ્મ કહેવાય. એમ જિંદગી મારા વાલા ફિલ્મ જ છે. હા બાબુ, અમે એક ફિલ્મનું શૂટિંગ જોવા ગયેલા. હું ભણતો ને ત્યારે, હું ભણતો હો બાપુ, હું ખરેખર બહુ હોશિયાર હતો ભણવામાં. મારા મારે હારે જે ભણતા એ બધા છે જ હજી, પૂછ્યો એ સાહેબોય છે. બાપુ મને મારા સાહેબો એવો પ્રેમ કરતા ને, મને ક્લાસમાં ઊભો કરતા. હું કામ આખો ક્લાસ મને જોઈ શકે. અને મારા શરીરનો એટલું બધું ખ્યાલ રાખતા બાપુ, મને ઉઠબેઠ કરાવતા. અને મારા અક્ષર તો એવા ગમતા, આઠ આઠ વાર એક એક પાઠ લખાવતા.
અને મને ચામડીના રોગ ન થાય એ માટે હું સનબાથ માટે મને તડકે ઊભો રાખતા એક. શું આપણને એન્ટ્રી હતી સાહેબ. બહુ મને બહુ મારા સાહેબો હાંસવતા. આપણે ધૂણવાની વાત કરીએ. અમે ટૂંકમાં ઓલું શૂટિંગનું કહી દઉં. અમે ભણતા ને સાપુતારાનો પ્રવાસ કરેલો બાપુ, ત્યારે સિંગલ રોડ, અને સાપુતારા એટલે જ કહેવાતા, સાપ જેવો રસ્તો ને દિવસે તારા દેખાય, ધોળા દીએ તારા દેખાઈ જાય, સાપ જેવો રસ્તો એટલે સાપુ ને તારા બે ભેગું કરેલું. આ બધું મને ખબર, પણ કહું નહીં કોઈ. અને ભણવાના આ છોકરા અત્યારે આ ખરેખર આ બાપુ છોકરા ડાયા છે આપણા બધા. હા, એટલે એટલા છે. કેટલું ભણ ભાઈ તું? છઠ્ઠું. તું? હે, છઠ્ઠું પૂરો. તું ઓય ઓય
ઇતને ગए.
છેટલામાં ભણે ભાઈ? સાતમું, છઠ્ઠું, છઠ્ઠું. હરખાઈ બોલને હું આમ ઢીલું બોલે, બેન પાસે ભણતો લાગે. ખરેખર છોકરાનું નામ પૂછીને તો કોણ ભણાવે એ ખબર પડી જાય. ગુરુની અસર તો થાય. શું નામ તારું? મારું નામ રાકેશ છે. માનવાનું બેન ભણાવે છે. શું નામ તારું? ભૂરો સાહેબ ભણાવતા. એક જગ્યાએ તો સાહેબ સાહેબ ભણાવતા ભણાવતા હુઈ ગયા. સાહેબ, હા, પેલું ધોરણ છે, સાહેબ હુઈ ગયા. ચાલ છોકરા બેઠેલા, એ સાહેબ હુઈ ગયા. સાહેબ છોકરા ભલે હુઈ ગયા, ભણવું મૂક્યું, આપ એ ચક્કર લઈ જાઓ ચક્કર. તો બીજો છોકરો હું કે એમ થોડો હુવા દેવાય કે હુવાના પૈસા થોડા લે છે પગાર, જગાડો જગાડો જગાડો. કે તો અમુક છોકરા ચાર જ હોય, કાગળની ભૂંગળી ચાર રાખેલી અને સાહેબના કાનમાં ભૂંગળી. પણ સાહેબે ત્યાં ગોયું રમી ગયેલા. બાપુ અમુક તો હુવે નાખોરા એવા બોલે, આપણે એમ થાય કે આખો રૂમ આખડે ઉપર જાય. ત્રણ ત્રણ ગિયર બદલે હો નાખોરામાં. એ તો આ જગદંબા સહન કરે. જેના નાખોરા બોલતા હોય એને ગાયના દૂધમાં લઈ બનાવેલું ઘી, એ ઘીના ત્રણ ત્રણ ટીપા નાકમાં નાખીને હુઈ જવા, જિંદગીમાં નાખોરું બોલશે નહીં. બોલો, મને કેટલી ખબર પડે, પણ રામદેવજી મહારાજનું આપણે હાલવા દઈએ, આપણે કોઈને કહીએ નહીં.
હવે એક ભાઈના દાદા ગુજરી ગયા ને, એક ભાઈના દાદા, હવે ભાઈ ખબર કાઢવા ગયા, ખરેખર ગયા, ખબર હું ગુજરી ગયા તો પછી કાઢી ગયા પછી ખબર થોડા કાઢવાના હોય, એને જ કાઢી ગયા પછી તો આપણે ખર ખરે જવાનું હોય. ખર ખરો, ખર ખરો, ખરેખર માણસ હતો, ખર હતો, એ મીરા પછી જ ખબર પડે. એટલે અમે ગયા ને એટલે, અને હંમેશા જેટલા જાય ને ખબર ખરેખર જાય ને બધાને ખબર હોય કેમ કરતા ગુજરી ગયા, પણ એના ઘરના ન કહે ત્યાં સુધી આપણને હાસું ન લાગે. અને પાછા આપણે પૂછી નહીં તો એના ઘરના નહીં ખોટું લાગે કે મારા આવ્યા પણ કાંઈ ખરેખર તો કર્યો નહીં. એટલે આપણે પૂછવું જ પડે. એટલે ત્યાં જઈને કીધું કે કેમ કરતા દાદા ગુજરી ગયા? એટલે ઓલા કીધું યોગ કરતા. કે અરે યોગથી તો આયુષ વધે, ત્યાં કે અમારા દાદાને ગઈ હું વધે? કે પણ યોગ તો રામદેવ બાબાએ વિશ્વની ફલક ઉપર મૂકી દીધું અને વિશ્વને વિશ્વ યોગ દિન તરીકે ઉજવવું પડ્યું, યોગથી તો આયુષ વધે. એ કઈ વાત હાચી, પણ મહેરબાની કરીને હમણાં બાર દી રામદેવ બાબાનું અમારા ઘરમાં નામ ન લેતા. મારા દાદા રામદેવ બાબાના શિષ્ય હતા, એમાં જ ગોબો ઉપડી ગયો. અરે ભાઈ આમ ન હોય. અરે કે હોય, હવારના પોરમાં ટીવી સામે અમારા દાદા બેસી ગયા પાંચ વાગે એટલે રામદેવ બાબાને સામે બાબા જેમ કે અમારા દાદા કે, અમારા દાદાની એક આંખ બંધ થઈ ગઈ હતી, અણહારે ફરી ગઈ હતી. અમારા દાદા આમ જ જોતા, એમાં કઈ ડોશવા હેરિયા હાલક્યું બંધ થઈ ગયું. એમ થાય કે આગળ યોગ કરવા બેહાડી દે કે પણ કઈ યોગથી કરે ભાઈ, હકીકત કહો. અમારા દાદા પાંચ વાગ્યામાં હામાં બેસી જાય. એમાં રામદેવ બાબાએ કીધું પદ્માસન લગાવો, એટલે દાદાના ટાટિયા સેન્ટિંગના હરિયા જેવા તો એ કડાકા બોલાવીને પદ્માસન લગાવી દીધું, કડાક કરતો, કારણ કે એના ભગત. એમાં રામદેવ બાબાએ કીધું ઊંડો શ્વાસ લ્યો, અને અમારા બાપાએ ઊંડો શ્વાસ લીધો ને આંખું બંધ થઈ ગઈ અને લાઇટ વહી ગઈ. લાઇટ આવી ત્યાં દાદા વહી ગયા, કારણ કે રામદેવ બાબા ક્યાંક શ્વાસ મૂકો તો અમારો દાદો શ્વાસ મૂકે ને. એ બોલા સાહેબ હોઈ ગયા, નાખોરાની ઘમઘમાટી બોલે ને એમાં ઓલા કાગળની ભૂંગળી વાળીને છોકરાએ કાનમાં સહેજ આમ કર્યું ને સાહેબે સીધો છોકરાનો બાવડું જ હાથમાં આમ હાથો લીધો. મજાક કરે છે? મજા કાંઈ નથી કરતો, જગાડ્યા છે એમાં મજાકની વાત જ ક્યાં આવી સાહેબ? હોઈ ગયા ત્યાં નાખોલા બોલતા ક્યાં? સાહેબને ચૂપ મારા દીકરા પકડ્યો, જો બેટા સુઈ નતો ગયો. ખખડાતી બોલતી હતી ને પાછા કે સુઈ નતો ગયો, ખખડાતી બોલતી હતી નળિયા ખખડતા ત્યાં. તેથી તો દેશી નહીં નીચે બે તો ઓલા ઉજી ગયા તમારી ખખડાતી હતી. મેં કહ્યું એ ઘૂ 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 કરતા ત્યાં અને તમારો ઘમકારો સાંભળ્યો તો એ ગયા ફફડાતી ખેંચ્યા. ના બેટા સુઈ નહોતો ગયો, યોગ કરતો હતો. યોગ તો કાંઈ નહીં, યોગમાં શાંતિ હોય, કાંઈ ગમગમાટી ન હોય. હા તો કે યોગ કરતો ખખડાતી, એમ તો આમાં દાદા યોગ કરે એમાં હજુ હુપ હુપ એટલું જાય, એમ ન થાય કાંઈ. આ તમને આનંદ કરાવો બધું કરી મજા આવે. જો બેટા હું કહું છું દીકરા, એ તો મારું શરીરના નાખોરા બોલતા હતા ને, મારે તો સમાધિ લાગી ગઈ હતી બેટા, આત્મા તો વયો ગયો હતો, આત્મા વયો ગયો હતો, શરીર બોલતું. હા, એ જે નાખોરા બોલતા હતા ને છોકરાઓ, એ તો શરીરના બોલતા હતા, એ એનું બોલતું હતું. આત્મા તો વયો ગયો હતો. આત્મા ક્યાં ગયો હતો બેટા? આત્મા સ્વર્ગમાં ગયો હતો, ત્યાં હું બાપાને જાજો હતો. જો બેટા, જો બેટા આવું નહીં કહેવાનું, તમારા માટે નવો અભ્યાસક્રમ લેવા ગયો હતો. ત્યાં તો છોકરા રાજી થઈ ગયા, ક્યાં બાત હે, ક્યાં બાત હે. આપણા સાહેબ સ્વર્ગમાં તો અભ્યાસ કલમ લેવા જાય, ક્યાં બાત. એક છોકરાના મગજમાં બેસી ગયું, એ ખરેખર આપણા તલગાજરડાનો જ છે. એ છોકરાને થયું સાબાશ સાબાશ સાહેબ સાબાશ. પંદર દી પછી છોકરો હોઈ ગયો અને સાહેબે એક ઠપાટ મારી, ભણવા આવો કે શું ભાવ તા નહીં તલવાનો સાહેબ. ઇજ્જત બધાને હોય, ઇજ્જત શું ખરેખર આ છોકરા, ખરેખર સાહેબ આ છોકરાને જો બાપુ રાજી બહુ થાય. અવડા અવડા અમે હતા છોકરા, અમે આમ ન બેસતા અહીંયા, અમે હોય પાર્કિંગમાં. તાકાત છે કોઈનો કે આપણા ગામમાં લે હવા હોતો કોઈ વયો જાય યાર. પંદર દી પછી છોકરો હું ગયો ને સાહેબે ઠપાટ મારીને કીધું, ના સાહેબ તા નહીં તલવાનો, સુઈ ગયો તો. ગુરુને ચીલે ન હાલી તો તો ચીચે ન કહેવાય. શું ગુરુને ચીલે? સમાધિ, ધ્યાન, યોગ. ધ્યાન તલતો તો તું ક્યાં ગયો તો? સ્વર્ગમાં. ગુરુ જાય ત્યાં જ જવાનું હોય. આગે આગે ચલો તુમ પીછે પીછે ગીત મિટવા ગીત મિટવા.
સાહેબને શું આગળ પકડી લે, તું સ્વર્ગમાં ગયો તો કા ત્યાં જઈને શું જોયું? હવે તબલ પલી સાહેબ, હું કામ તમે સાહેબ જાતા હતા, હવે તબલ પલી. હા, અમે સ્વર્ગમાં જ્ઞાન જે ઇન્દ્રની સભા જોઈ, રંભા મેનકા ધા થઈ. હા માતલ સાહેબ, વાહ, એટલા એટલા હું એનું તેલી આવતા હતા. સાહેબ ક્યાં મારો દીકરો મને તે જાજીને શું કર્યું? મેં ત્યાં તેલું ને ઇન્દ્ર માલા જોઈ ગયા. એને કીધું, એ તાબલિયા અહીંયા આવ, અહીંયા આવ. શું જોત? કાંઈ નહીં, તમારી સભા જોઉં છું. વાહ વાહ ઇન્દ્ર મહારાજ, હું કામ આવ્યો? પૂછવા આવ્યો. હું પૂછવા? મારા સાહેબ આવે અહીંયા. હું કીધું સાહેબ ઇન્દ્રએ ઇન્દ્રે કીધું ખોટો છે, અહીંયા આવતો એ જાતો હોય છે પાછો દો. એટલે અમે ભણતા ત્યારની વાત છે. હજી ઓલા બેન તો ધૂણે છે, એ ભલે દાજ કાઢ લેતા ખડી. બાબુ મજા આવે છે. જો હજી વાત પૂરી થતા તો અંદરથી ઉભરા તમે જોવો. હજી તો હજી જો હજી તો લગ્ન ગીત ગાવાના બાકી છે. તમને વધારે હેરાન નહીં કરું ટૂંક સમયમાં જ, પણ ટ્વેન્ટી ટ્વેન્ટી વીસ દડા બાકી છે. હા, બે સેન્ચુરી ન ફટકારું ને તો તો તલગાજરડાની ધૂળમાં આળોટ્યો ન કહેવાય. તમે જોવો તો આપણે લહેર કરવી છે.